કેમ છો ખેડૂત મિત્રો? હું આજે તમને જણાવું છું પોટાશની માહિતી. પોટાશ જે આપણે નામ તો સાંભળ્યું જ હશે, એનપીકે જે આવે, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, એને મુખ્ય ત્રણ ઘટક છે જે આપણા પાકો માટે ખૂબ ઉપયોગી છે. તો એમાં જે પોટાશ આવે છે, તો પોટાશની હું માહિતી તમને સમજાવું. તો પોટાશ આપણે આજ સુધી જે વાપરતા આવ્યા છે મ્યુરેટ ઓફ પોટાશ, જે આપણે મીઠું નમક આકારનું આવે ક્રિસ્ટલ ફોર્મમાં, તો આપણે એ જ વાપરીએ છીએ અને એ ગવર્મેન્ટ ઇમ્પોર્ટ કરે છે. ગવર્મેન્ટ ઇમ્પોર્ટ કરે છે, આના આની પાછળ આપણને સબસિડી આપે છે ને આ ખૂબ કોસ્ટલી ઊંચી પ્રોડક્ટ છે જે આપણા પાક માટે અતિ ઉત્તમ છે. તો ગવર્મેન્ટે અત્યારે રિસર્ચ કરીને molasses, dry from molasses potash જે આવે ને, પોટાશ ડ્રાય ફ્રોમ મોલાસીસ, તો મોલાસીસમાંથી જે પોટાશ બને છે ચૌદ પોઈન્ટ પાંચ ટકા, તો એ દાણાદાર સ્વરૂપમાં અત્યારે અવેલેબલ છે આપણા ઇન્ડિયન માર્કેટમાં. તેની સાથે bacteria base P S B, potassium mobilising bacteria, આ પણ અવેલેબલ છે માર્કેટમાં. તો હું એવું વિચારું છું કે આપણે ગવર્મેન્ટને થોડી રાહત થાય સબસિડીમાં અને આપણો દેશ આગળ વધે એના માટે આપણે પોટાશ કેવી રીતે વપરાશ કરવો, તો આપણે જે બી ઇમ્પોર્ટવાળો પોટાશ છે એનો પચાસ ટકા યુઝ ઓછો કરીએ અને એની જગ્યાએ આપણે આપણું જે આપણા દેશનું મેક ઇન ઇન્ડિયા પ્રોડક્ટ આપણી પોતાની વાપરીએ તો દેશની ઉન્નતિમાં પણ આપણે આગળ આપણું યોગદાન આપશું, તેમજ આપણો દેશ આગળ વધશે. તો મારી તમને બધાને વિનંતી છે, પ્રાર્થના છે કે તમે તમારા નજીકના એગ્રો સેન્ટરમાં જઈને તેમજ સહકારી સંસ્થામાં જઈને નજીકના જે બી કોઈ એગ્રીકલ્ચર રિલેટેડ જે બી કોઈ હોય, જેની જાણકારી હોય, એમને અનુભવ હોય એવા અધિકારીઓને કે જે બી પદાધિકારી હોય કે ત્યાંના સંસ્થાના હોય, એમને તમે જઈને સલાહ સૂચન લો અને આપણી પણ પોટાશની પ્રોડક્ટ વપરાશ થાય એ કરો. Thank you.